નમસ્કાર મિત્રો, જ્યારે તમે જીવનના સફરમાં હો અને લક્ષ્યનું ભાન ન રહે ત્યારે સમજી જાવ કે તમે સાચો રસ્તો પકડ્યો છે. રાધે રાધે. ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિ પર. આજે આપણે વાત કરવાના છીએ વૃષભ રાશિના જાતકો માટે છવ્વીસ જુલાઈ શનિવારનો દિવસ કેવો રહેશે, આ દિવસે કઈ કઈ બાબતમાં સાવચેતી રાખવી જરૂરી છે, કઈ શુભ સમાચાર મળી શકે છે. અમે જાણીશું કે આજે તમારું પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્ય કેવું રહેશે. ચાલો જાણીએ આજેનું સંપૂર્ણ રાશિફળ વિગતે. જો તમારી રાશિ પણ વૃષભ છે તો આ વિડિયોને અંત સુધી જોઈજો. આજે છે શનિવાર, શનિદેવનો પવિત્ર દિવસ. કમેન્ટમાં જરૂર લખજો જય શનિદેવ મહારાજ. શનિદેવ તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ કરે એવી કામના. વિડિયોને લાઇક કરશો અને જો તમે પહેલે વખત ચેનલ પર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી આગામી અપડેટ્સ સમયસર મળી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ, દિવસ શનિવાર. નક્ષત્ર આશ્લેષા, પક્ષ શુક્લ. સૂર્યોદય સવારે પાંચ વાગીને આડત્રીસ મિનિટ કલાકે, સૂર્યાસ્ત સાંજે સાત વાગીને સોળ મિનિટ કલાકે. શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને એક મિનિટથી બાર ચોપન સુધી. કોઈ ખાસ કાર્ય કરવાનું હોય તો આ સમય પસંદ કરો. અશુભ સમય રાહુકાળ સવારે આઠ વાગીને એકવીસ મિનિટથી નવ વાગીને સોળ મિનિટ. આ દરમિયાન કોઈ પણ શુભ કાર્યથી બચવું. શુભ રંગ લાઇટ પિંક અને મેરૂન. હવે ચાલો જાણીએ આજેનું રાશિફળ. આજે તમારું કારકિર્દીમાં પરિવર્તન થવાની શક્યતા છે, જે પગારમાં વધારો કે પ્રમોશન તરફ દોરી શકે છે. ગુરુ કે સલાહકાર સાથે વિદેશ મુસાફરીની યોગના સંકેત છે, જે એક અનોખો અનુભવ બની શકે છે. આજે તમે આરોગ્યની દ્રષ્ટિએ ખોરાકમાં થોડો ફેરફાર કરવાથી તમે સારું અનુભવશો. આજે એવું શક્ય છે કે તમારી મુલાકાત કોઈ વૃદ્ધ અથવા બાળકો સાથે થાય કે જે સાથે તમારું ખાસ જોડાણ છે. આ સમયે તમે યશ અને પ્રતિષ્ઠાના ક્ષેત્રમાં આગળ રહેશો, પરંતુ પૈસાની બાબતમાં કોઈ જોખમ ના લો. કોઈ પણ રોકાણ વિચારીને કરો. તમારું નસીબ તમારું સાથ આપી રહ્યું છે, પણ વધારે નફાની લાલચમાં આવવું નહીં. વ્યક્તિગત વિવાદોમાં તમારું નામ ન પડે એ માટે મધ્યસ્થીથી બચો. શાંતિ રાખો અને ધ્યાન કરો, એથી મનનો સંતુલન ટકી રહેશે. આજે તમારી ઝડપી કાર્યશૈલી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બની શકે છે.
વિચારોમાં નમ્રતા લાવવાથી તમારું દૃષ્ટિકોણ વિસ્તૃત બનશે અને તમારું વ્યક્તિત્વ ચમકશે. આર્થિક રીતે નવા તકો નફાકારક થઈ શકે છે. જો તમે સામાજિક પ્રવૃત્તિઓમાં જોડાશો તો જીવનસાથી પાસેથી પ્રશંસા મળશે. પરંતુ જો તમે માત્ર હુકમ ચલાવવાનો પ્રયાસ કરશો તો પ્રેમ સંબંધોમાં તણાવ આવી શકે છે. સાહસિક નિર્ણયો આજે તમારા માટે અનુકૂળ રહેશે. જો તમને લાગે કે કેટલાક લોકો સાથે સમય વિતાવવો તમારા માટે હાનિકારક છે, તો એમનાથી દૂર રહેવું વધુ સારું છે. તમને તમારા જીવનસાથી સાથે પ્રેમભર્યા પળો વિતાવવાનો મોકો મળશે, જો કે આરોગ્યને લઈ થોડી ચિંતાઓ થઈ શકે છે. આજે ભાવનાત્મક રીતે નાજુક દિવસ રહી શકે છે. કોઈ જૂના ઓળખીતા અંગેના સમાચારથી ભાવુકતા આવી શકે છે. પરિવારનો લાગણીઓ ભર્યો સાથ તમને આશ્વાસન આપશે. કોઈ વૃદ્ધ સ્વજને તબિયત અંગે ચિંતા થઈ શકે છે, પરંતુ જીવનસાથીનું સહકાર તમને હિંમત આપશે. પ્રેમ સંબંધોમાં આજે ઉમટા પરિણામો મળી શકે છે. તમે કોઈ ખાસ વ્યક્તિ સાથે અનમોલ ક્ષણો વિતાવી શકો છો, પણ મૂડ સ્વિંગના કારણે તણાવ પણ થઈ શકે છે. એટલા માટે આજે તમારા મનના ભાવ સ્પષ્ટ રીતે વ્યક્ત કરવા ખૂબ જ જરૂરી છે. વિવાહિત લોકો વચ્ચે પર આજનો દિવસ વ્યવસાય માટે આશાસ્પદ સાબિત થઈ શકે છે. વ્યાપાર સંબંધિત કોઈ બાહ્ય પ્રવાસની યોજના બની શકે છે, જે આર્થિક રીતે લાભદાયક રહેશે. કોઈ ખાસ ડીલમાં સફળતા તમને મળી શકે છે, પરંતુ વ્યાપાર સંબંધિત મહત્વના નિર્ણયો લેતા સમયે સંપૂર્ણ ફોકસ અને સતર્કતા રાખવી જરૂરી છે. મોટા વચન આપતા પહેલા સારી રીતે વિચાર કરો, કેમ કે ઉતાવળ નુકસાન પહોંચાડી શકે છે. નવા ક્લાયન્ટ કે તકો પણ મળી શકે છે, જે ભવિષ્યમાં લાભના દરવાજા ખોલી શકે છે. ઓફિસના વાતાવરણની વાત કરીએ તો આજે કામનું દબાણ વધુ રહેશે. તમને કોઈ મહત્વપૂર્ણ જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે. તેથી ધ્યાન કેન્દ્રિત રાખવું ખૂબ જ અગત્યનું છે, કારણ કે નાની ભૂલ પણ મોટું પરિણામ આપી શકે છે. સાથી કર્મચારીઓ સાથે મતભેદની શક્યતા છે, તેથી ધીરજ અને શાંતિ રાખવી ખૂબ જ જરૂરી છે. યુવા વર્ગ માટે આજે અચાનક યાત્રા અથવા નવી જવાબદારી આવી શકે છે. દોસ્તો, આજે પોતાને અપડેટ રાખવાનો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનો દિવસ છે. અન્યો પર વધુ ભરોસો કરવાથી બચો, આ સમજદારીનો નિર્ણય સાબિત થશે. હવે કરીએ તમારા પ્રેમ જીવનની વાત.
આજે દિલના મામલાઓમાં થોડી ઉથલપાથલ થઈ શકે છે, ખાસ કરીને તમે તમારા સાથી સાથે સાથે તેમના પરિવાર તરફથી પણ દૂર રહેવાની કોશિશ કરો છો તો સંબંધોમાં ખટાશ આવી શકે છે. આથી આજે તમે તમારી સામાજિક જગ્યા પણ થોડી ઓછી અનુભવશો. પણ કોઈ વ્યક્તિ જો ખરેખર તમારી ચિંતાઓ સાંભળી રહ્યો હોય તો તમને આનંદદાયક આશ્ચર્ય થઈ શકે છે. જે સંબંધને સંભાળવા માટે તમે મહેનત કરી રહ્યા છો તેનું પરિણામ હવે મળવાનું છે. જો તમે કોઈ ભાવનાત્મક અનુભૂતિ શોધી રહ્યા હોવ તો મુસાફરી એ સારું માધ્યમ બની શકે છે. માતાપિતા સમાન કોઈ જ્ઞાની વ્યક્તિની સલાહ લેવામાં બુદ્ધિ છે. સંબંધોમાં મીઠાશ લાવવી હોય તો નાના પ્રયત્નો કરો. હાલ તમે તમારી મહેનતનો સાર્થક પરિણામ માણી રહ્યા છો, પણ તમારા દૃષ્ટિકોણમાં સ્થિરતા જાળવવી ખૂબ મહત્વપૂર્ણ છે. નહીંતર બિનજરૂરી તણાવ અને ટકરાવ ઊભા થઈ શકે છે. શાંતિપૂર્વક અને સંતુલિત રીતે પરિસ્થિતિનો સામનો કરવો આજે તમારા માટે શ્રેયસ્કર રહેશે. તમારી ભાવુકતા એ વ્યક્તિ તરફ ખેંચાણ પેદા કરશે જેને તમે તમારા નજીક લાવવા માંગો છો. હવે તમારું લક્ષ્ય માત્ર રોમેન્ટિક નહીં, પણ ઊંડો ભાવનાત્મક જોડાણ પ્રાપ્ત કરવાનો છે. જો વધતા મતભેદોને સમયસર હલ નહીં કરવામાં આવે તો સ્થિતિ ગંભીર બની શકે છે. તેથી સતર્ક રહો. હવે નજર કરીએ તમારા કારકિર્દી તરફ. આજે કોઈ વડીલ અથવા પિતા સમાન વ્યક્તિ તરફથી પ્રશંસા મળી શકે છે. ઓફિસમાં તમારી કાબેલિયતને ઓળખ મળશે અને મહેનતનું પૂરતું મૂલ્યાંકન થશે. બોનસ કે પ્રમોશનની શક્યતા બની રહી છે. સાથે સાથે વિદેશ યાત્રા કે કોઈ ખાસ સ્થળે જવાનું યોગ પણ બની શકે છે, જે વ્યવસાયિક જ નહીં પણ આધ્યાત્મિક રીતે પણ લાભદાયક સાબિત થશે. હાલમાં આગળના સમયમાં કેટલીક પડકારજનક પરિસ્થિતિઓ આવી શકે છે. નુકસાન, ચોરી કે અકસ્માત જેવી ઘટનાઓથી બચવા માટે વધુ સાવચેતી રાખવી પડશે. કારકિર્દીમાં ફેરફાર થઈ શકે છે, પણ આ બદલાવ થોડોક આર્થિક તાણ લાવી શકે છે. લાંબા સમયથી કરી રહેલી મહેનત હવે રંગ લાવવાની છે, એટલે ધીરજ રાખો. હમણાં કોઈપણ પ્રકારની રોકાણ કે સટ્ટા જેવી પ્રવૃત્તિઓથી દૂર રહો, કારણ કે શ્રમ દ્વારા મેળવેલું ધન જ સૌથી શ્રેષ્ઠ રહેશે. હવે કરીએ તમારા આરોગ્યની ચર્ચા. આજે તમને કમરના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. કાર્ય દરમિયાન પીઠ સીધી રાખો અને બેસવાની સ્થિતિ આરામદાયક હોવી જોઈએ. યોગ્ય રીતે બેસવાની ટેવ રાખવાથી પીઠના દુખાવાથી બચી શકાય છે. આ સાવચેતી ભવિષ્યમાં પણ આરોગ્ય માટે ફાયદાકારક રહેશે. સ્વસ્થ જીવનશૈલી અપનાવવી હવે જરૂરી બની ગઈ છે.
ખોરાક અને નિયમિત યોગ વ્યાયામ પર પણ ખાસ ધ્યાન આપો. આજનો ઉપાય: વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ આજે કરવો તમારા માટે ખૂબ ફળદાયક રહેશે. માનવામાં આવે છે કે આ જાપ મનોકામનાઓ પૂરી કરે છે અને જીવનમાં કલ્યાણ લાવે છે. મિત્રો, હંમેશા સકારાત્મક વિચારો સાથે આત્મવિશ્વાસ રાખી આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર. રાધે રાધે.